માર્ચમાં કોળી સમાજનું મહાસંમેલન વિંછિયા ખાતે યોજાવા જઈ રહ્યું છે, જેને લઈને કોળી ઠાકોર સમાજ હાલ એક્ટિવ મોડમાં જોવા મળી રહ્યું છે. જ્યારે બીજી બાજુ સોશિયલ મીડિયા પર હવે કુંવરજીભાઈ બાવળિયાના સમર્થનમાં પણ અનેક આગેવાનો આવ્યા છે, ત્યારે સમર્થન કરતી પોસ્ટ અને આની સાથે સાથે વિડીયો પણ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. આ તમામ મુદ્દા પર વાતચીત કરવા માટે અત્યારે Gujarat Tak સાથે જોડાયા છે અમરેલી જિલ્લા જિલ્લા પંચાયતના સભ્ય અને કોળી સમાજના આગેવાન નીતિનભાઈ રાઠોડ, જેમનો સોશિયલ મીડિયા પર વિડીયો પણ ખૂબ વાયરલ થઈ રહ્યો છે. નીતિનભાઈ, સ્વાગત છે આપનું Gujarat Tak પર. આપને મારો અવાજ આવી રહ્યો છે?
હાજી મેડમ, નમસ્કાર. મેડમ નમસ્કાર.
જી જી સોશિયલ મીડિયા પર આપનું વિડીયો છે ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. આ મહાસંમેલન વિંછિયા ખાતે યોજાવા જઈ રહ્યું છે તે પહેલા હવે કુંવરજીભાઈ બાવળિયાના પણ સમર્થનમાં અનેક આગેવાનો આવી રહ્યા છે. સૌપ્રથમ આપની પ્રતિક્રિયા.
મેડમ, કુંવરજીભાઈ બાવળિયા છે એ અમારા કોળી સમાજના એક રાષ્ટ્રીય અધ્યક્ષ છે, ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી પણ છે અને તેઓ એક અમારા સમાજના મોભી વડીલ કહી શકીએ તેવા નેતાને એક રાજકીય રીતના ત્યાં સંમેલનના નામે જે બદનામ કરવાના પ્રયત્નો થઈ રહ્યા છે તેમના વિરોધમાં મેં આ પોસ્ટ મૂકી છે અને મેં મારો વિડીયો મૂક્યો છે.
ઓકે, લાગે છે કે સમાજના અંદર જ બે ફાંટા થઈ ગયા હોય એવું લાગી રહ્યું છે, કારણ કે છેલ્લા બે મહિનાથી ઘનશ્યામ રાજપરાની હત્યા થઈ, ત્યારબાદ પથ્થરમારો થયો.
જી મેડમ, એવું એવું ફાટા થઈ ગયા એવું તો ના કહી શકીએ, પરંતુ જે વિછિયાની અંદર જે બનાવ બન્યો છે બનાવ બન્યો છે જે અમારા એક યુવાનની હત્યા થઈ છે, કોળી સમાજના એક યુવા અમારા એની હત્યા થઈ છે, એનો અમને રંજ છે.
હમ
પરંતુ મારું એવું કહેવાનું છે કે હત્યાની પાછળ રાજકારણ ના કરવું જોઈએ, હત્યાની પાછળ કોઈ આવા ષડયંત્રો ના કરવા જોઈએ, સમાજના નેતાઓને બદનામ ના કરવા જોઈએ. હું માત્ર કુંવરજીભાઈનું જ નથી કહેતો, ગુજરાતના કોળી સમાજના કોઈ નેતાને આવી રીતના સમાજ થકી બદનામ ના કરવા જોઈએ. અમારે અમરેલીની અંદર મીઠાપુર ગામ ધારી તાલુકાનું છે. હજી લગભગ ચાર થી પાંચ દિવસ પહેલા એક કોળી સમાજના યુવાનની હત્યા થઈ છે. તો મારું એ પણ કહેવાનું છે કે જો કોળી સમાજ વિછિયાની અંદર જ રહે છે, કોળી સમાજ અમરેલી જિલ્લામાં નથી રહેતો? આ બધા આગેવાનોને મારે એટલું કહેવું છે કે તમે જો વિછિયા સંમેલન કરો છો તો આ પણ એક કોળી સમાજનો ચોવીસ વર્ષનો યુવાન, જેમને તેમના લગ્ન હોય અને માંડવાના દિવસે તેમનું હત્યા કરી નાખવામાં આવી છે, તેમની હત્યા કરી નાખવામાં આવી છે, તો આને ન્યાય તમે ક્યારે અપાવશો?
જી બિલકુલ, પરંતુ અત્યારે રાજનીતિમાં પણ નીતિનભાઈ ખૂબ ગરમાવો જોવા મળી રહ્યો છે, જેને લઈને આ ચર્ચા છે એ શરૂ થઈ ગઈ છે અને કહેવામાં આવી રહ્યું છે કે ષડયંત્ર છે એ રચવામાં આવી રહ્યું છે. આ વાતમાં કેટલી હકીકત?
કે સો ટકા રાજકારણ થઈ રહ્યું છે. થઈ રહ્યું છે. કુંવરજીભાઈ બાવળિયા વિછિયા દળના નેતા નથી. કુંવરજીભાઈ બાવળિયા સત્તર રાજ્યના કોળી સમાજના રાષ્ટ્રીય અધ્યક્ષ છે. કુંવરજીભાઈ બાવળિયા ગુજરાત કોળી સમાજના પણ નેતા છે. આ માત્ર કોળી સમાજના નેતાને નીચા દેખાડવાના પ્રયત્નો વિછિયાની અંદર થઈ રહ્યા છે.
ઓકે, થોડા સમય જી થોડા સમય પહેલા કુંવરજીભાઈ બાવળિયાની ઓડિયો ક્લિપ છે એ પણ સામે આવી હતી.
જી મેડમ. જી મેડમ.
વિંછિયાના પૂર્વ સરપંચ સાથે તેઓ વાત કરી રહ્યા હતા. લાગે છે કે અલગ જ કંઈક સાજિશ કરવામાં આવી રહી છે કે પછી કોઈ એક આખું ગ્રુપ છે એ માની નથી રહ્યું, ભલે લોક સરકાર તરફથી પ્રયાસો કરવામાં આવી રહ્યા છે છતાં પણ?
સો ટકા મેડમ, સો ટકા સરકાર તરફથી પ્રયાસો પણ કરવામાં આવી રહ્યા છે અને જે જે હત્યારાઓ છે એમને પકડી લેવામાં પણ આવ્યા છે અને એમને સજા પણ થશે. બાવળિયા સાહેબે જે ત્રાણું લોકો જેલની અંદર હતા તે લોકોને માનનીય બાવળિયા સાહેબે જ છોડાવેલા છે. સમાજ પણ આ ગણ્યા ગાંઠિયા લોકો જે આ સંમેલનની પાછળ પડ્યા છે, હરેક ચૂંટણીઓમાં આ લોકો સામા હોય છે, હરેક ચૂંટણીઓમાં. એટલે આ એક રાજકીય સ્ટન્ટ કરી અને કુંવરજીભાઈને બદનામ કરવાના પ્રયત્નો થઈ રહ્યા છે. આનાથી વિશેષ કઈ છે નહીં, સમાજને ગેરમાર્ગે દોરી રહ્યા છે.
અચ્છા, આપ કહી રહ્યા છો કે સમાજને ગેરમાર્ગે દોરવામાં આવી રહ્યો છે, પરંતુ બીજી બાજુ એમની રજૂઆત એ પણ છે કે જેમ પાટીદારો ના કેસીસ છે એ પરત લેવામાં આવ્યા છે, પાટીદાર આંદોલન સમયના યુવાનો પર જે પણ કેસ થયેલા હતા એ પરત લેવામાં આવ્યા છે, બસ એવી જ રીતે કોળી સમાજના યુવાનો પર જે કેસીસ થયેલા છે તે પરત લેવામાં આવે, એમની માંગ આ પણ છે. તો આ માંગથી આપ કેટલા સહેમત છો, શું કહેશો તે મુદ્દા પર?
જી મેડમ, એમની માંગ છે તો એમને કુંવરજીભાઈ બાવળિયાએ મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાથે પણ વાત કરી છે, આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ પણ સાથે વાત કરી છે અને આગામી દિવસોમાં સમાજના આ બધા જે લોકો પકડાણા હતા એમને મુક્તિ બાવળિયા સાહેબ કરી રહ્યા છે. તેમ છતાં આ લોકો એક કહી શકીએ કે આપણે જે જબરજસ્તી સંમેલન કરવાના મૂડમાં જ છે એ રીતની આ લોકો.
સંમેલન કરવાના મૂડમાં જોવા મળી રહ્યા છે આપ કહી રહ્યા છો, પરંતુ લાગે છે કે આ સંમેલન યોજાશે અને મોટી સંખ્યામાં એવો દાવો કરવામાં આવી રહ્યો છે કે કોળી ઠાકોર સમાજના જે લોકો છે એ વિંછિયા ખાતે રવિવારના રોજ પહોંચવાના છે.
જી જી.
તો લાગે છે સંપર્ક થઈ શક્યો તેમ નથી, ફરી પ્રયત્ન કરીશું. પરંતુ એક વાત અત્યારે સ્પષ્ટ જોવા મળી રહી છે કે મહાસંમેલન પહેલા વિંછિયામાં મોટી ઉથલપાથલ છે હાલ જોવા મળી રહી છે, કારણ કે જે હિસાબથી કોળી ઠાકોર સમાજ દ્વારા જે રણનીતિ ઘડવામાં આવી છે અને યુવાનોને ન્યાય મળે, કેસ તેમના પરત લેવામાં આવે તેવી અપેક્ષા સાથે તેઓ આંદોલન કરી રહ્યા છે, જ્યારે બીજી બાજુ હવે બીજા પણ એક ગ્રુપ છે જે એક્ટિવ થયું છે, બીજું ગ્રુપ છે એક્ટિવ થયું છે અને તેઓ કુંવરજીભાઈ બાવળિયાના સમર્થનમાં આવી રહ્યા છે અને પોતાની પ્રતિક્રિયા છે સોશિયલ મીડિયા પર પણ તેઓ વ્યક્ત કરી રહ્યા છે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.